લોકસભાના લોકપ્રિય ઉમેદવારભાઈ રૂપાલા સાહેબ ની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ જોશી સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનને ગયા વખતે પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ એ પ્રકારના દ્રશ્યો આજે નાનાભાઈ બોપલ એ જોડાણ છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ જોડે એની સાથે રવિભાઈ ચેત્રોજા હર્ષદભાઈ સુધીભાઈ વિજયભાઈ મયડ આદિભાઈ અને ધવલસિંહ લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ખૂટની વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા નેતા વિહીન કોંગ્રેસ દિશા વિહીન કોંગ્રેસ વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં

પુરુષોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષ ભરતભાઈ બોગરા શહેર પ્રમુખ અમે રાજકોટ વોટનગર ત્રણના તમામ આગેવાનો કોંગ્રેસના તમામ ભાજપને જે રથ વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ આ નેતાવીઓ કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને પોબલો પીછા હોય તો સારું લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરું